નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડી. અ, મિત્રો, છેલ્લા કેટલાક એપિસોડથી આપણે રાજકોટની રંગભૂમિને એમની વિવિધ પ્રતિભાઓને આપની સમક્ષ અમે લઈ આવ્યા છીએ અને રાજકોટની એવી ઘણી બધી પ્રતિભાઓ છે જેમણે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આપણા રાજકોટનું નામ રોશન કર્યું છે. અને આજે સ્ટુડિયોમાં હાજર છે આવી જ એક પ્રતિભા, એટલે કે અભિનેત્રી ભાવિતા જેઠવા. ભાવિતાબેન, આપનું karuna talks સ્ટુડિયોમાં ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
ભાવિતાબેન, તમારું આજુ જે અભિનયની યાત્રા છે એ એની શરૂઆત કઈ રીતે થઈ?
સ્ટાર્ટિંગ મારું થોડુંક અલગ રીતના થયું છે.
હમ. હા હા.
ઘણાની શરૂઆત છે એ નાટકથી થતી હોય અને પછી ધીમે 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 સોશિયલ મીડિયા ઉપર જતા હોય.
હમ. બરાબર.
મારું થોડુંક ઊંધું થયું છે.
હમ.
મને નાનપણથી શોખ હતો કે મારે લાઈફમાં કંઈક બનવું છે, કંઈક કરવું છે અને મારે એ એવું કંઈક કામ કરવું છે કે જેમાં મારા નામને લીધે મારા પપ્પાનું નામ ઓળખાય, મારા નામથી મારા પપ્પાનું નામ ઓળખાય.
હમ હમ. હમ હમ. વાહ. હમ હમ.
સપનું બહુ મોટું હતું, પણ પેલા નામ આપણને ખબર જ છે કે સમયમાં મા બાપ કે એટલું જ આપણે કરવું પડતું.
હા હા હા.
એટલે બધું ડાન્સિંગનો ને ગરબાનો ને મને ખૂબ જ શોખ હતો, પણ બધું છાનું મુના છાનું મુના શીખતી ને કરતી ને એક્સપ્રેશન બધા લઈ આવતી, બધું મૂવી જોતી અને એમ થતું કે એક વખત આપણે કરવું છે.
હમ હમ હમ. હમ હમ હમ.
પણ પછી સમય નો આવ્યો સાથ એટલો બધો.
હમ હમ હમ.
પછી ધીમે ધીમે પપ્પાએ મેરેજ કરી દીધા, ભણી તો લીધું, મેરેજ થઈ ગયા અને મેરેજ પછી તો લાઈફ લગભગ બધાની ક્લોઝ જ થઈ જતી હોય.
હમ. હા હા.
પણ ધીમે ધીમે પછી એક ચાઇલ્ડમાં મારો એક સન છે, તો એનો જન્મ થયો ને ત્યાર પછી ધીમે ધીમે સાતમું આઠમું ધોરણ આવ્યો, પછી ધીમે ધીમે લાઈફમાં પુશઅપ આવ્યું અને ટિકટોક આપણે ઇન્ડિયામાં બહુ ધૂમ મચાવતું હતું.
હમ હમ. હમ હમ. હા હા હા. હા.
અને મને એક બે વખત એવું એમ ઈચ્છા થઈ કે લાવો વિડીયો ઉતારું, એટલે એમાં મેં વિડીયો ઉતાર્યા અને હું મૂકતી.
હમ હમ હમ. હમ હમ.
ઘણા બધા વિડીયોઝ એમાં વાયરલ પણ થયા. પણ આપણે કોરોનાની પહેલા થોડોક ટાઈમ પહેલા જ એમાં વિડીયો મૂકતા ને ત્યારે એક ભાઈ આપણા અહીંયા રાજકોટના જ છે, નિકુંજ દવે કરીને, એમને જોયું મારો વિડીયો ને મને પછી કોન્ટેક્ટ કર્યો મારો કે મેડમ તમે કરો છો બહુ સરસ કે, તો તમે કે હું ડ્રામા ને એવું બધું કરું છું, તમારે એવું હોય શોર્ટ ફિલ્મ ને એવું બનાવું છું તો તમે એક વખત મુલાકાત લ્યો અને અમારે કામ જોવો.
હમ હમ. હમ હમ હમ. હમ. હા હા. હમ હમ. હમ. બરાબર.
તો કીધું સારું. પછી ગઈ હતી એમના ઘરે અને જરાક વાતચીત કરી અને પછી એ લોકોની જે મૂવી ને હતું ને એમાં એક લેડીઝ હતી, તો એને હું સલાહ દેવા માંડી, જે હું ફર્સ્ટ ટાઈમ હતી, એ થોડીક એક્સપિરિયન્સ વાળી હતી વ્યક્તિ.
હમ. હમ. હમ હમ. <laughs> હમ હમ હમ.
તો મેં એને કીધું, મેં કીધું આમ ન કરાય, આમ કરાય, આમ કરાય.
હમ હમ.
એટલે એ બધી વસ્તુ નિકુંજભાઈ જોતા હશે અને વિશાલભાઈ કરીને છે, વિશાલ આહિર કરીને, તો એ લોકો કેમેરામેન ને બધા.
બરાબર. હમ હમ. હમ
બીજે દિવસે એ લોકોએ મને બોલાવી, મને કે એક કામ કરો, તમને મેઇન લીડમાં તમને રાખી છીએ કે.
હમ.
અને સરસ મજાનું મારું ત્યાંથી સ્ટાર્ટિંગ થયું, શોર્ટ ફિલ્મથી થયું.
સરસ.
હમ
સ્લેપ કરીને એક સરસ મજાની મારી શોર્ટ ફિલ્મ બનાવી, થપ્પડ કરીને, સોશિયલ મેસેજ બહુ સરસ વાળી હતી.
હમ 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 હમ
ધીમે ધીમે આગળ વધતા ગયા.
બરાબર. એટલે અ, તમારી બાબતમાં એવું થયું કે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપરથી તમે રંગ એટલે અભિનય તરફ કેરિયર શરૂઆત થઈ, તો પછી નાટકમાં કઈ રીતે આવવાનું થયું?
યસ, અભિનય તરફ આવ્યા. હા, સ્ટાર્ટિંગમાં તો હું છેલ્લા પાંચ વર્ષથી આ આ લાઈનમાં છું અત્યારે, અને બેઝિકલી હું સ્કૂલમાં ટીચર છું, એટલે પહેલા હું ટીચર જ છું.
હમ હમ અચ્છા, હા હા, બરાબર.
અને પછી ધીમે ધીમે આમ બધો શોખ ને થોડુંક ઈચ્છા વધારે પડતી પ્રબળ હતી કે કાંઈક કરવું છે, કાંઈક કરવું છે.
હમ હમ હમ
બસ આ ઈચ્છાને લીધે ભગવાન ચાન્સ પણ આપતા ગયા અને એડ પણ મળવા માંડી.
હમ હમ
આપણે અર્જુન જ્વેલર્સની છે, હાઈબોન્ડ સિમેન્ટની છે, પછી સોંગ સરસ મજાનું એકતા સાઉન્ડના સોંગ પણ મળ્યા, એક ખોડલ ખબર રાખશે.
હા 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 વાહ.
અને ત્યાંથી મારો કેરિયરને કે ને બ્રેક આવ્યો સરસ મજાનો.
બ્રેક બ્રેક હા.
અને ધીમે ધીમે શોર્ટ ફિલ્મથી સ્ટાર્ટ થયું, પછી જોબે કરતી ચાલુ અને સાથે આય મળતું મને કામ વર્ક બધું, એટલે જ્યારે મળે ત્યારે કરું.
હમ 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 બરાબર.
પણ ડ્રામામાં જવાની ઈચ્છા મને જ્યારે સ્કૂલમાં જોબ કરતી ને ત્યારે છોકરાઓને કરાવતી, અને ત્યારે છે ને એક બે જણા આવ્યા ત્યાં શીખડાવવા માટે, એટલે મને એમ થયું કે મારે એક વખત આ કરવું છે, પણ મને કોઈક જો બોલાવે ને તો થાય.
અચ્છા, હા. હમ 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 તો જ થાય, બરાબર.
અને એક વખત સરસ મજાનું મને ઉછીનો બાપ કરીને પ્રીત ગોસ્વામીનું આપણે ડ્રામા છે, તો ત્યાંથી મેં સ્ટાર્ટિંગ કર્યું.
હા હા હા. હમ હમ
અને પછી ત્યાંથી જ મને બ્રેક મળ્યો અને સીધી વીરાંજલિ, સાંઈરામ દવેનું આપને ખબર હોય તો.
હા, સાંઈરામ દવે, બહુ મલ્ટી આખું.
હા, બસ તો એમાં એને મને કેરેક્ટર માટે રાજગુરુના મમ્મીનો રોલ મને સરસ મજાનો આપ્યો.
હા હા હા.
અને ત્યારથી તો એમ કે ને કે લાઈફમાં આજે મારું કેરિયર હતું ને એ આખું ચેન્જ જ થઈ ગયું.
વાહ, સરસ. એટલે અ, પ્રીત અ, ગોસ્વામી છે એમના નાટક, પછી તમે વીરાંજલિ છે.
વીરાંજલિ, હા.
રંગભૂમિ ઉપર તમારા એ સિવાયના ક્યાં ક્યાં?
તે પછી મેં કથા એક વિશ્વાસની કર્યું છે, પછી હાજરા હજુર કરીને એક ડ્રામા છે એ કર્યું છે.
હા. હમ હમ
પ્લસ અત્યારે સ્ટ્રીટ પ્લેમાં આપણે બીજેપીનું એક આવે છે સરસ મજાનો સંદેશાવાળો, ખેડૂતોને સંદેશો છે, તો એ પણ મેં અત્યારે કર્યું.
હમ હમ
એના તો લગભગ મેં વીસ થી પચીસ જેટલા શોઝ કરી નાખ્યા આખા બધા.
વાહ.
અને એ ખેડૂતો માટેનો એક શો છે, પ્રાકૃતિક ખેતી માટેનો, તો એના તો મેં બહુ બધા સરસ કર્યા છે.
પ્રાકૃતિક ખેતીને, સરસ. હમ.
અને એ સાથે સાથે અત્યારે બીજા ડ્રામાની પણ એક આપણે ગાંડા ઘરના ડાયા બધા, સોરી ડાયા ઘરના ગાંડા બધા, હા, એમનું હા એમનું પણ કર્યું.
હા હા હા, અશોકભાઈ, અશોક લુંગાતર. હમ
એટલે ધીમે ધીમે બસ શરૂઆત. અને અત્યારે જે મારી ઈચ્છા હતી ને મને જેમ હતું ને કે મારા નામથી મારા પપ્પાને બધા ઓળખે, અને સેમ અત્યારે ઘણી બધી જગ્યાએ મને એમાં ડ્રામામાં અત્યારે વિશેષ બધા ઓળખવા માંડ્યા છે.
હમ પપ્પાનું નામ શું?
મનસુખભાઈ અત્યારે તો એમ કે ને બે વર્ષથી એક્સપાયર થઈ ગયા છે, પણ હતા ત્યારે મને સપોર્ટ નથી મળ્યો ને એનો, એનથી હજાર ગણો સપોર્ટ અત્યારે એનો મને છે.
મનસુખભાઈ. હા હા. હમ. વાહ, એટલે ઉપરથી એના આશીર્વાદ.
ઉપરથી મારે કન્ટિન્યુ મારી સાથે છે એ.
વાહ વાહ.
એટલે
તો પ- એ શું કરતા મનસુખભાઈ?
મારા પપ્પાને એમ્બ્રોઇડરીનું કામ હતું, એટલે બિઝનેસ હતો ઘરે જ એમ્બ્રોઇડરીનો વર્ક બધું કરતા.
અચ્છા. હા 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 હા.
એટલે એમનું શું થોડુંક માઇન્ડ એવું કે ભાઈ છોકરીઓને બહાર ન કઢાય, હા, અને છોકરીઓ બહાર જાય ને, પણ પછી એને થોડુંક બહાર નીકળવા માંડી ને પછી એને ખબર પડી કે નહીં, મારી છોકરી કામ કરે છે, બહુ સારું કરે છે.
દીકરી તરીકે, હા હા. અચ્છા, હા હા.
એટલે પછી એને સપોર્ટ એનો મળવા માંડ્યો.
હમ હમ.
અત્યારે મારા મમ્મીનો મને ફૂલ સપોર્ટ છે મારા ઘરમાં, અને મારા સનનો મને અતિશય સપોર્ટ છે.
અચ્છા, એમનું નામ શું? મમ્મીનું નામ?
મારા મમ્મીનું નામ ભારતીબેન છે.
ભારતીબેન.
હા, અને મારા સનનું નામ ધનેશ છે.
અચ્છા, વાહ, સરસ સરસ.
એ અત્યારે ટ્વેલ્થમાં છે. એટલે એ બેયનો સપોર્ટ મને ફૂલ છે.
અને ના હમસફર એનું એનું તો નામ પૂછવું જ પડે.
હા, ના, હું એકચ્યુઅલમાં સિંગલ મધર છું.
અચ્છા અચ્છા,
હા, એટલે મારો સન ત્રણ સાડા ત્રણ વર્ષનો હતો ત્યારથી જ મારી આ જર્ની બધી સિંગલની ચાલુ છે.
સરસ સરસ.
અને ભગવાનની દયા અને ભગવાનની ઈચ્છા તો, પણ જે લાઈફમાં થાય સારું જ થાય.
ના ના, એ તો
જો કદાચ ત્યાં હોત તો હું મારું ડ્રીમ છે હું ન અત્યારે અચીવ કરી શકી હોત.
આપણે ગમે એવું માનીએ પણ ઉપરવાળો જે સ્ક્રિપ્ટ લખે છે ને એ પ્રમાણે આપણે ભૂમિકા ભજવવાની.
એ બેસ્ટ એ બેસ્ટ જ હોય છે. આપણને ઈચ્છા થાય કે મારે આ કરવું છે, પણ ઈ એમ કે કે નહીં, તારા આના કરતા આ તારા માટે વધારે બેસ્ટ છે, તો ઈ આપણા માટે સારું જ હોય છે.
હા, સારું જોઈએ, સરસ. એટલે અ, એક તો તમે કીધું કે મનસુખભાઈ તમારા પિતાશ્રી, એમના ઉપર અંતરિક્ષમાંથી પણ આજે તમને આશીર્વાદ આવી ગયા.
છે.
અ, મને ભાવિતાબેન એ કહ્યું કે મનસુખભાઈ જયારે હાજર હતા, હયાત હતા, અને એમને પેલી જ વાર ખબર પડી હોય કે મારી દીકરી છે એ અભિનય અથવા તો ફિલ્મ કે રંગમંચ, એને પેલી જ વાર તમને જોયા હોય એનો ત્યારે એનો પ્રતિભાવ શું હતો?
હમ. બહુ જ ખતરનાક હતો.
એમ.
કેમ કે એને શું હતું કે મારા પપ્પા એમાં ઉપલેટાના છે, એટલે ગામડામાં આવી તો ગયા.
અચ્છા.
હું ત્રણ વર્ષની હતી ને ત્યારથી રાજકોટ રહીએ, પણ મેન્ટલી એમ કે ને કે મેન્ટાલિટી એની ઈ જ ટાઈપની.
હા હા
એટલે એને જયારે ખબર પડી પેલી વખત ને, મને યાદ છે મારું જે પેલું શૂટ હતું ને સ્લેપ થપ્પડ વાળું, ત્યારે હું રાતના અગિયાર વાગે મારો સીન હતો આપણે સાધુ વાસવાણી રોડ ઉપર.
હા. હમ હમ.
તો મને અહીંયા રાતે એને બોલાવી હતી વિશાલભાઈ ને એને.
હા. હમ હમ હમ.
તો અમે લોકો એ સીન પતાવીને હું ઘરે પહોંચી, એટલે મારા પપ્પા ત્યારે ઘરે આવી ગયા હતા.
હમ હમ હમ.
બાયણું ખખડાવ્યું, ક્યાં હતી?
હમ હમ.
મારે કામ હતું ને.
હમ
આજ પછી બહાર નીકળવાનું નથી, બરાબર?
હમ.
જે કરતી હોય બધું બંધ કરી દેજે.
<laughs>
પણ તોય હાર ન માની, છાનું મુનું છાનું મુનું મમ્મીને કહીને જાતી.
હમ.
પણ એને મારું એક શોર્ટ ફિલ્મ કે કદાચ લગભગ જોયું જ નથી.
વાહ વાહ.
પછી મારા ભાઈનો છોકરો છે, એ પણ પાંચ છ વર્ષનો છે અત્યારે, પણ કુદરતી એની અંદર એને મેં ગળુથી પાઈ છે, તો એની અંદર મારા ગુણ આવી ગયા.
હા. હમ હમ હમ. હમ હમ. વાહ.
તો હવે મને તો કઈ નતા કહી શક્યા, પણ હું એની શોર્ટ ફિલ્મમાં લઈને ગઈ અને ઈ એને જોયું ત્યારે એની આંખમાં પાણી આવી ગયા કે નહીં, મારી છોકરીએ બહુ સારું કામ કર્યું છે એમ.
ઓહો. હમ. વાહ.
અને ઈ પાંચ વર્ષનો છ વર્ષનો હતો ને ત્યારે એને જે રાખી કરીને એક શોર્ટ ફિલ્મ આપણે રક્ષાબંધન ઉપર બનાવી હતી, બહુ જ સરસ, પ્રવીણ સોલંકીની છે.
હા. હમ. હા હા, પ્રવીણભાઈ હમ હમ
સોલંકીની. તો એમાં એને અભિનય કર્યો હતો ને ત્યારે મારા પપ્પાના આંખમાં પાણી હતું કે મારો દીકરો અને મારા દીકરાનો દીકરો, બે કે ને કે બધા મારી દીકરીને બધા આમ નામ કર્યું છે અમારું.
હમ. વાહ, સરસ. ના, એ સ્વાભાવિક છે. અ, જ્યારે પહેલી વખત આવું અને એક ખાસ કરીને દીકરી જ્યારે બહાર નીકળતી હોય ત્યારે એક પિતા તરીકે થોડી ચિંતા હોય જ એમ.
દીકરી એટલે એને બીજું કઈ વાંધો નતો પ્રોબ્લેમ, પણ જસ્ટ એમ થાય કે મારી દીકરી એકલી જાય છે બધાય, એટલે થોડુંક એને ઈ બીક હતી.
હા, બીક લાગે.
બીજું કોઈ એને ઓલું નહોતું કે ભાઈ મને કામ નથી કરવા દેવું એવું કઈ નહીં.
હમ.
કેમ કે અત્યારે હું એવું કહું ને કે એ હતા ત્યારે એને જો સપોર્ટ નથી મળ્યો ને એનથી હજાર ગણો કે લાખ ગણો સપોર્ટ અત્યારે મને, કે હું ઘરની બહાર નીકળું ત્યારે મારા પપ્પાને પગે લાગી અને એટલું જ કહું કે પપ્પા તમે સાથે ચાલો.
હા હા. હમ હમ હમ. વાહ.
અને ભગવાનની દયા એટલી બધી છે ને કે વર્ક એટલા સરસ, અત્યારે આ વર્ષે મેં નવીન સરસ બધા વર્ક કર્યા.
હમ.
શ્રીનાથજીની ઝાંખી પણ બાકી રહી ગઈ હતી, એ મેં પણ ચાલુ કરી દીધી.
હા હા. વાહ વાહ વાહ.
<laughs> એટલે
એટલે અ, અ, એમ કહી શકાય કે અ, પિતાજીના આશીર્વાદ તમારી પાસે સતત સાથે રહે છે.
સાથે જ છે.
અ, પણ અત્યારે મમ્મી છે તમારા હયાત છે. હવે હું થોડીક વાત એટલા માટે બદલાવું છું કે અ, તમને બધા એઝ એ અભિનેત્રી તરીકે તો બધા ઓળખે જ છે, અને પણ તમે કેવો સંઘર્ષ કર્યો છે, તમે કેવા સમયમાંથી પસાર થયા છો, એ વાત જાણવામાં દર્શકોને વધારે રસ હોય છે.
યસ યસ, ચોક્કસ.
એટલે મારો એક પ્રશ્ન એવો છે કે દાખલા તરીકે અ, પરિવારમાં કોઈ બીજું અભિનયમાં હતું કે નહીં, કે રંગભૂમિ ક્ષેત્રમાં હતું કે નહીં?
નહીં, પરિવારમાં તો કદાચ હું ફર્સ્ટ મારા પપ્પાની સાઈડમાં, એટલે કાકા મામા માસી ને ફઈ ને ભૂમિની સાઈડના ટોટલી કોઈ પણ એક પણ પર્સન આ લાઈનમાં નથી, એક પણ નથી.
હમ. એમ.
અને હું પ્રાઉડ ફીલ કરું છું કે મેં અહીંયાથી શરૂઆત કરી છે ને હવે કદાચ આગળ ભવિષ્યમાં અમારે કોઈ પણ ને આવવું હોય તો ઇઝીલી કોઈ પણ કરી શકે આ કામ.
હમ હમ. બરાબર બરાબર.
અને સંઘર્ષમાં તો એવું છે કે બહુ બધું સંઘર્ષ કર્યો છે છેલ્લા બાર વર્ષથી.
હમ હમ
એવો બધો સમય એવો છે કે જ્યારે ફેમિલી તો ઠીક છે, પણ આપણે જે કોઈ પણ કુટુંબમાં કે પ્રસંગમાં કે ગયા હોય તો જે દ્રષ્ટિ હોય ને જોવાની આપણી સામે એ બહુ અલગ થઈ ગઈ હોય કે જાણે આપણે કોઈ ગુનો કર્યો છે કે ભાઈ આપણા નસીબમાં નથી ને અમુક વસ્તુ પ્રોબ્લેમ હતો તો પછી નથી રહ્યા સાથે, તો એનો મતલબ કોઈ ગુનો તો નથી કર્યો ને આપણે.
હમ. હા હા હા. હમ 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 હમ. હા હા.
એટલે અત્યારે શું હોય કે બસ આવું છે ને, આમ છે ને, મેરેજ નથી ને એના, આ તૂટી ગયા છે ને, એટલે ઓકે આ આવી જ છે.
હમ.
એટલે એની દ્રષ્ટિ છે ને આખી ફરી.
હા હા.
તો એ ત્યાંથી લઈને મેં મારું ચેન્જ બધું કર્યું છે કે મારી સામું શું કામ કોઈ ન જોવે, કે મારી સામું અથવા તો મારા મમ્મી પપ્પાને મારા લીધે ઘણી વખત એવું બનતું કે પપ્પાને શરમ આવતી, કુટુંબમાં ઘણા એવું બોલી દે કે આ તો પાછી આવી છે, આવા શબ્દો મેં સાંભળેલા છે.
હમ હમ. નીચે. હા હા. હમ. ઓહો.
એટલે ઈ ઘા જે લાગ્યા છે ને ઈ ઘાને મેં ઘા નથી રહેવા દીધા, પણ એની ઉપર એટલો મલમનો લપેડો કરી દીધો છે ને કે હવે ઘા ક્યાં છે ને ઈ જ મને નથી ખબર.
હમ. ક્યા બાત, વાહ વાહ વાહ. એટલે આમ જુઓ તો ભાવિતાબેન, તમા તમારી જે જીવનની કહાની છે એ આખી ફિલ્મી કહાની જેવી.
એટલે ફિલ્મી ફિલ્મી પ્યોર ફિલ્મી. અને ભગવાને મારી અંદર, હું તો એમ કહું બીજું કાંઈ આપ્યું છે કે નથી આપ્યું મને કાંઈ નથી ખબર પડે, એક વસ્તુ તો મને આપી છે ને એ છે હિંમત.
<laughs> વાહ.
એટલે હું કોઈ પણ ને, હું મારા સનને અથવા તો મારી સાથે બીજું કોઈ પણ એવું કોઈ આવે ને મારી સામે, એટલે હું એક જ વસ્તુ કહું કે લાઈફમાં તમે ગમે એટલા કષ્ટ, મુશ્કેલી ગમે તે આવે, પણ એક વસ્તુ હંમેશા રાખવાની, ઉપરવાળા ઉપર વિશ્વાસ અને હિંમત.
હમ હમ. હમ. વાહ વાહ.
જો આ વસ્તુ હશે ને તમારી સાથે તો ગમે એવી પરિસ્થિતિમાંથી તમે આસાનીથી નીકળી જશો.
હમ
અને કદાચ બાર વર્ષની અંદર જે લોકો મને બાર વર્ષ પહેલા જાણતા હતા, ઓળખતા હતા, એ લોકો આજે મને જોવે છે ને ત્યારે એ લોકો એટલું પ્રાઉડ ફીલ કરે છે ને કે એક જ વસ્તુ બોલે છે કે લાઈફ જીવવી હોય ને તો ભાવિતા જેવી.
હમ હમ હમ. હમ. વાહ, વેરી ગુડ. એટલે ઘણા બધા લોકો માટે તમે એક પ્રેરણા મૂર્તિ બન્યા.
ચોક્કસ.
અ, ભાવિતાબેન, અ, ઘણી બધી વિવિધ પ્રકારની ભૂમિકાઓ તમારી પાસે આવી છે ને તમે બહુ જ સારી રીતે નિભાવી પણ છે. તો અ, એવી કોઈ ભૂમિકા ખરી કે જે તમને આમ યાદગાર રહી ગઈ હોય?
ફિલ્મ લાઈનમાં, રંગમંચમાં,
ફિલ્મ અથવા રંગમંચ, જે કોઈ એમ, અ, ખાલી નાટક જ નહીં, અભિનય ક્ષેત્રમાં દાખલા તરીકે તમને કોઈ ફિલ્મ અથવા તો આલ્બમ અથવા અ, રંગમંચની, એમાં તમને એવી કોઈ યાદગાર ભૂમિકા ખરી કે જે તમને એમ થાય કે વાહ, આમાં મજા આવી ગઈ એમ?
નાટક, હા, કોઈ પણ હા. અ, હમણાં જ એક શોર્ટ ફિલ્મ કરી. આમ તો મોસ્ટ ઓફ બધી જેટલી હું કરું છું ને, મારા કેરેક્ટર જે કંઈ પણ હોય છે ને એ બધા મને આમ અ, અં- અંદરથી એમ થાય કે નહીં, આ બધી વસ્તુ હું પોતે છું.
હમ. હમ હમ.
જે કોઈ પણ કેરેક્ટર આવ્યું હોય ને, એવી રીતે આપણે વીરાંજલિ કર્યું તો વીરાંજલિમાં રાજગુરુના મમ્મીનો રોલ, તો એ બહુ બેસ્ટ અને સ્ટ્રોંગ હતો કે એની અંદર મારે શું હતું કે એવી માનો રોલ કરવાનો હતો કે જેમાં અ, માં છે એ દીકરાને દેશ માટે અ, સમર્પિત કરવા મોકલી પણ દે છે, અને એક બાજુ એ પણ છે કે હવે મારે મારો દીકરોય જાય છે, એટલે એ બે સાઈડથી કન્ફ્યુઝ છે કે એક દેશ માટે છે ને એક પોતાના માટે છે, પણ એ ત્યારે પોતાના માટે નથી વિચાર કરતી, એ દેશ માટે વિચાર કરે.
હમ. હા. હમ હમ હમ. હમ હમ. હમ હમ. વાહ. વાહ.
ને જ્યારે એનો જે સીન છે ને એ એક અ, આપણે પહેલી જ વખત મેં જ્યારે કર્ણાવતી અમદાવાદ, આપણે ત્યારે અમારો પહેલો શો હતો વીરાંજલિનો, અને લગભગ વીસ થી પચીસ હજાર પબ્લિક હતું.
હમ. હા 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 હા. હમ.
અમને ચોખ્ખું કીધું હતું, અ, જ્યારે શીખડાયું ને વિરલ રાજ, એમની પાસેથી મેં અભિનયની ઘણી બધી એમ કે ટ્રેનિંગ લીધી હોય એમ કહું ને તોય ચાલે, કે મારા ગુરુ છે, મેં બનાવ્યા છે એને.
હા, વિરલ. ના ના, સરસ.
તો એમને મને એક વસ્તુ કીધી હતી કે તમે છે ને આ જયારે રોલ કરો ને ત્યારે એવી રીતના કરવાનો છે સ્ટ્રોંગ થઈને કે તમારી આંખમાં આંસુ છે, દિલમાં દર્દ છે, પણ આંસુ દેખાડવાના નથી.
ઓહો.
અને ઈ પહેલી વખત જયારે ઈ સીન મેં કર્યો કે ભગત ભગતસિંહ ને રાજગુરુ ને સુખદેવ ફાંસી મળી ગઈ છે, પણ પછી ફાંસી મળ્યા પછી એના મમ્મીને ખબર પડે છે, ત્યારે એ રાખ, ત્રણેયની લાશ તો બારી દીધી છે, પણ લાશમાંથી જયારે એ હાડકા ગોતતા હોય છે ને ઈ સીન એટલો આમ કે ને કે ઝણઝણાટી વાળો છે ને, એક માં છે એને દીકરા, અને ત્યારે મેં કલ્પના કરી હતી કે મારો દીકરો મરી ગયો છે, એના જે અ, રાખ છે એમાંથી મારે હાડકા ગોતવાના છે.
હા. હમ હમ હમ. હમ હમ. હમ. ઓહો.
ત્રણેય માયું એક કહે છે કે મારો પગ, મારા દીકરાનો આ પગ મળ્યો, તો ઓલી ભગતસિંહ એમ કે છે કે હા, લાંબો પગ છે ને ભગતસિંહનો હશે.
ઓહો.
ઓલા એમ કે છે કે અમારો હાથ છે ને મારા સુખદેવનો હશે. તો એવી રીતના ત્રણેય જણા ગોતે છે.
હમ હમ હમ.
ત્યારે જે સીન જે મેં કર્યો છે ને એ મને એમ કે આંખમાં મારા પાણી આવ્યા વગર નથી રહેતો.
ક્યા બાત.
ઈ સીન મને આમ અત્યાર સુધી એમ કે ને કે સૌથી મને આમ દિલમાં લાગી ગયો હોય ને તો ઈ સીન.
વાહ વાહ. અ, ભાવિતાબેન, અ, અભિનેત્રી તરીકે આપણે વાતચીત કરી રહ્યા છીએ ત્યારે મને અને અમારા દર્શકોને પણ એ જરૂર ગમશે કે એકાદ સંવાદ જો તમને એકદમ મનગમતો સંવાદ તમે થોડી ઝલક આપો તો ગમશે બધાને. તમને જે મનગમતો સંવાદ હોય, એટલે બે જ લાઈન હોય.
ઓકે, ઘણા બધા એવા સંવાદ છે, પણ એક સરસ મજાનો આનો જ રાજગુરુનો થોડો ઘણો યાદ છે મને.
હા હા, કઈ કાંઈ વાંધો.
કાશી में पढ़ाया था मैंने मेरे राजगुरु को, काशी में पढ़ाया था, लेकिन उसकी फांसी ने सारे देश को पढ़ाया। काश काश मेरा बेटा आज तू मेरे साथ होता, કાશ. આ સંવાદ છે એ જ્યારે એની માં છે એના
હમ
અસ્થિ છે એના હાથમાં લઈ અને જ્યારે બોલે છે ને ત્યારે છે કે એને અસ્થિ એના સાથ હાથમાં લઈ અને બોલે છે કે રાજગુરુ કો મેને પઢાયા થા કાશી में, લેકિન ઉસકી સારે ઉસકી ફાંસી ને સારે દેશ કો પઢાયા.
હમ વાહ. હમ હમ ક્યા બાત, વાહ વાહ. ભલે તમને ડિરેક્ટરે કીધું હોય કે આંખમાં આંસુ ન આવે, પણ હું ચોક્કસ એવું માનું છું કે તમારા અવાજમાં આંસુ હતા.
<laughs>
એટલે સંવાદમાં જે ફિલિંગ્સ તમારી, તમે જે કલ્પના કરી મારો દીકરો હોય તો શું થાય, અને એ આખું એક અભિનેતા તરીકે એનું એકાત્મ ભાવ આખો લઈ આવો, ઇન્વોલ્વમેન્ટ, એ એક શ્રેષ્ઠ અભિનેત્રી અભિનેતાનો આ એક પ્રતીક છે.
સંવાદમાં. હમ અત્યારે જે કરું છું હું તારામતી અને હરિશ્ચંદ્રનું એક નાનું એવું સ્કૂલમાં જ અમારે ડ્રામા છે ને એમાં મારે એક્ટ કરવાનું છે.
હા
તો સવારે જ હું સર જોવા આવ્યા હતા ને એ કે મેડમ કરો તમે આ, તો ત્યારે મેં એ કર્યું, પણ રીતસર હું એમ કહું ને કે રોતી હતી ત્યારે સર ને બધા
હા, અમને ઝલક, થોડીક ઝલક અભિ
સરસ મજાનો તારામતી અને હરિશ્ચંદ્રનું એ નાનું એવું છે આપણે પાર્ટ છે કે હરિશ્ચંદ્રનું બધું વયું જાય છે ને ત્રણેય જણા વેચાઈ જાય છે.
હમ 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 હમ
પછી જયારે સ્મશાનમાં ચોકીદારી કરતા હોય હરિશ્ચંદ્ર અને તારામતી એના દીકરાની લાશ લઈને આવે છે, ઈ સીન સરસ મજાનો છે.
હમ હમ હા
તો એમાં નાનો એવો છે,
હમ
હું ભૂલી ગઈ છે થોડુંક એનું સ્ટાર્ટિંગ નું.
કઈ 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 વાંધો નહીં.
સિંહાસન સિંહાસન ઉપર બેસવા વાળા રાજા હરિશ્ચંદ્ર આજ સ્મશાનની ચોકીદારી કરી રહ્યા છે. ના ના સ્વામી ના, આજે આજે તમારી પાસે રાણી તારામતી નહીં પરંતુ એક માં આવી છે, પોતાના દીકરાના નિષ્પ્રાણ દેહ લઈને.
સ્વામી, આપણા દીકરાને સર્પે ડંસ માર્યો છે અને અને એ મૃત્યુ પામ્યો છે. કૃપા કરી કૃપા કરી અને એને અગ્નિદાહ આપો. એટલી અભાગણી માં છું, મારા દીકરાને હું અગ્નિદાહ પણ નથી આપી શકતી. મને મને માફ કરી દેજે રોહિત, મને માફ કરી દેજે.
વાહ, તમારો આ અભિનય, હું ખાલી મને એટલું યાદ છે કે આ જ નાટક જોઈ અને ગાંધીજીએ પ્રતિજ્ઞા કરી હતી સત્ય બોલવાની.
હા, સાચી વાત છે.
ગાંધીજીએ રાજકોટમાં જ આ નાટક જોયું હતું અને એ નાટક જોઈને જે એનો એના જે પુરુષાર્થ હતા, સત્ય, એ સત્ય અહિંસા અને જે વાત છે એ સત્યનો પાયો હરિશ્ચંદ્ર નાટકથી ગાંધીજીમાં નખાયો.
ત્યાંથી જ
બહુ જ સરસ. અને આજે જૂની રંગભૂમિ પણ મને યાદ આવી ગઈ, કારણ કે જૂની રંગભૂમિના હરિશ્ચંદ્ર તારામતીના જે નાટકો થતા.
તારામતીના કેરેક્ટર, હા,
એટલે ભાવિતાબેન, કહેવાનો મતલબ એ છે કે નાટકોએ એક સમાજને મેસેજ આપ્યો છે.
મેસેજ.
દાખલા તરીકે તમે આજે જૂની રંગભૂમિની વાત કરીએ, પણ નવા કોન્સેપ્ટમાં વાત કરીએ તો આજે ઘણા બધા એવા સરકારના સંસ્થાના કાર્યક્રમો હોય છે જેમાં મેસેજ આપવા માટે આજે પણ નાટક ને નાટકના કલાકારોનો એક મદદ લેવાય છે. તો તમારા કિસ્સામાં એવું કંઈ ખરું કે તમે રાષ્ટ્ર માટે કંઈ જાગૃતિ માટે કોઈ અભિનય કર્યો હોય કે કોઈ એવો કાર્યક્રમ, નેશનલ કાર્યક્રમ હોય?
હા, હમણાંની જ વાત છે.
હમ.
આની પહેલા ગયા વર્ષે આપણે હમણાં ચૂંટણી આવી હતી, તો ચૂંટણી માટેનું વોટિંગ અવેરનેસ એની એક એડ બનાવવામાં આવી હતી આપણે, એની બહુ સરસ છે.
હા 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 હા.
તો એમાં મારું ઘણા બધા છે ને એવી રીતના કેરેક્ટર લીધા હતા કે એક છોકરી છે જે કોલેજમાં ભણે છે, એક છોકરી છે જે જોબ કરે છે, અને એક હું હતી જે ગૃહિણી તરીકે મને લીધી હતી, અને એક બહુ એજેડ પર્સન બેનને લીધા હતા.
હમ હમ. રોહિણી. હમ હમ હમ. હમ હમ
એટલે બધાને, એટલે એમાં છે ને વોટિંગ અવેરનેસ હતું કે ભાઈ હું ગૃહિણી છું, હું ભલે ઘરમાં ખાલી કામ કરું છું, ઘરના ઘરના જે નિર્ણય છે એ હું લઈ શકું છું, પણ દેશ માટેના જે નિર્ણય છે ને એ લેવામાં મને કોઈ નહીં અટકાવી શકે, અને હું એના માટે થઈને વોટિંગ કરીશ જ અને હું મારો મત જરૂર આપીશ.
હમ. બરાબર. ક્યા બાત. વાહ. હમ. વાહ.
એટલે એક સરસ મજાની આ એડ કરી હતી ને I think આખા રાજકોટમાં આ એડ જેટલી આપણે સર્કલે જે બધી મોટી મોટી સ્ક્રીન ગવર્મેન્ટે આપી છે, તો ટોટલી સ્ક્રીનમાં મારી એડ ચોવીસ કલાક ચાલુ રહેતી જ્યાં સુધી આપણે ચૂંટણી ના આવી ને ત્યાં સુધી.
હા હા હા. ક્યા બાત. વાહ.
અને સાથે સાથે હમણાંનું જ તાજો જ દાખલો છે, લગભગ ત્રણ ચાર તારીખે, આજે બસ ત્રણ દિવસ પહેલા જ ડ્રામા પૂરો થયો, સ્ટ્રીટ પ્લે આપણે બીજેપીનું છે, ખેડૂતો માટેનું.
હમ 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 હમ. ખેડૂતો.
વાહ.
ખેડૂતો માટેનું, જે અત્યારે બિયારણ ને બધા ખાતર ને બધું રાસાયણિક ખાતરો વાપરે છે, તો એમાં મારું ધરતી માતાનો રોલ હતો.
હા, રાસાયણિક ખાતરના કારણે જમીન.
અને ખરેખર એ લખ્યું હતું ખાલી એવી રીતે કે ભાઈ એક બે પ્રોગ્રામ છે તો કરશું, પણ એનો એટલો બધો સારો રિસ્પોન્સ મળ્યો ને કે ટોટલી પડધરીના મેં લગભગ મોસ્ટ ઓફ બધા ગામડા કરી લીધા ત્યાં.
હમ. વાહ વાહ.
અને રાજકોટમાં આપણે કોર્પોરેશનની જે સ્કૂલો છે એ બધી સ્કૂલોમાં બધે કર્યા આપણે, રાજકોટની ઘણી બધી એરિયામાં ને બહુ બધા કાર્યક્રમ કર્યા, એટલે લગભગ પંદર વીસ જેટલા કાર્યક્રમ કરી લીધા.
હમ. એક હમ.
એટલે એ પ્રાઉડ ફીલ થયું કે નહીં, મેં કંઈક સારું વર્ક કર્યું છે મેસેજ વાળું.
વાહ, સરસ સરસ. એટલે અ, ઘણા કલાકારો એવું માનતા હોય છે કે એક કક્ષાએ પહોંચ્યા પછી સ્ટ્રીટ પ્લે ન કરવા અથવા તો અ, નાનું ઓડિયન્સ હોય તો ન જવું.
ન કરાય.
પણ મને આનંદ થાય છે કે તમે એ કક્ષાએ પહોંચ્યા પછી પણ જ્યારે રાષ્ટ્રને જરૂર પડી છે ત્યારે તમે એ ભૂલી જાઓ છો. અને ભૂલી જાઓ મતલબ કે તમે જમીન ઉપર રહીને કામ કર્યું, એટલે એ ખરેખર એક સારા અભિનેત્રી, આદર્શ અભિનેત્રીની એક નિશાની છે.
નહીં, ચોક્કસ.
અ, ભાવિતાબેન, ફિલ્મોની થોડીક કંઈક વાત કરો. ફિલ્મો તમે ઘણી બધી કરી છે.
હા, ફિલ્મમાં પણ મારે વેબ સિરીઝ તો આપણે સરસ્વતી સ્ટુડિયોની મેં કરેલી છે.
હમ હમ.
અને મૂવીમાં હમણાં એક ભૂમિ, સોરી, મુક્તિઘર, મુક્તિઘર કરીને જે મૂવી છે ને એ અત્યારે બસ બાર તારીખે, એટલે હમણાં ત્રણ ચાર દિવસમાં જે રિલીઝ થાય છે.
હા, રિલીઝ થવાની. અચ્છા.
હા, એમાં પણ બહુ સારો એવો સંદેશો છે.
હમ હમ.
આપણે વ્યસન મુક્તિ ઉપર આખું છે. આપણા રાજકોટના જ ભાવિન ત્રિવેદી છે એમને, અને અંદર રાગી જાની છે, ચેતન દયા છે, હિતેશ ઠક્કર છે, આકાશ ઝાલા છે.
હમ હમ. વાહ વાહ.
એટલે આકાશ ઝાલાની વાઈફના રોલમાં છું એમાં હું.
હમ હમ. વાહ.
નાનો એવો રોલ છે, પણ હું બહુ ઓછા એવા રોલ કરું કે જેમાં સાવ એમ કે ને કે કઈ પણ એક મેસેજ વાળા જયારે હોય ને રોલ, ત્યારે કોઈ વસ્તુ હું જોતી નથી કે શું છે.
હમ હમ. બરાબર. હા.
કેમ કે એમાં છે ને બહુ સરસ મેસેજ છે કે જે વ્યસને ચડી ગયા છે, દારૂ છે, ગાંજો છે, કે એ બધા એના વ્યસન એકદમ વધારે એમ કે ને કે ઝક્કી રીતના ચોટી ગયા હોય ને, એ લોકોને બહાર કાઢવા માટેની આખી એક પ્રોસેસ છે.
હમ. હા. હમ.
એના માટેની એક સંસ્થાઓ ચાલે છે આપણે રાજકોટમાં ગોંડલ પાસે છે, એના ઉપર રિયલ સ્ટોરી છે.
અચ્છા. હમ હમ.
હા, એટલે એમાં જે આકાશ ઝાલા છે ને એ આવી રીતના ડ્રગ્સનો રવાડી થઈ ગયો છે, ગાંજો ને એવું બધું.
હમ હમ. હમ હમ.
અને હું એની વાઈફ છું, એટલે ઘરમાં તો એ લોકો નશેડી હોય એટલે પ્રોબ્લેમ થવાના જ છે.
હમ હમ.
એટલે એ પછી બધા અમે ફરિયાદ કરીને એ લોકો સંસ્થાવાળા એને લઈ જાય છે ને એને સુધારી દે છે, અને પાછા રિટર્ન એ લોકો પાછા પોતાની ફેમિલીમાં આવી જાય છે છ પાંચ છ મહિનામાં, અને પાછું જે નોર્મલ લાઈફ હોય જીવવા માટે.
હમ હમ. હમ.
એટલે ત્યારથી પછી અમે લોકો એમની પાસે જાય છીએ ને જે સર રાગી જાની છે એમને એ આખું હેન્ડલ કરતા હોય છે બધાને.
હમ.
તો એ ટાઈપનું છે કે એનો આભાર માની છે કે ભાઈ અમે અમારા ફેમિલીમાં રિટર્ન થયા છીએ.
રિટર્ન, બરાબર.
પછી એક એ જ ભાવિન ત્રિવેદીનું એક બીજું સરસ મજાનું મૂવી આવે છે ભૂમિ, એ પણ રિયલ સ્ટોરી ઉપર, એ આખો એથ્લેટિક ઉપર, એટલે એમ કે તમે શું કહેવાય સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ ઉપર, હા એથ્લેટિક્સ ઉપર.
હા, સ્પોર્ટ્સ, એથ્લેટિક્સ. હા,
એટલે એ બહુ સરસ મૂવી છે, એમાંય પણ મારો બહુ સરસ એવો રોલ છે નાનો એવો, પણ એ લગભગ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ પહેલાની સ્ટોરી આખી કરી છે એને, સરસ છે.
સરસ. વાહ, સરસ સરસ.
અને ત્યાર પછી એક બીજું એક મૂવી હમણાં કર્યું છે કાઠિયાવાડી કોકટેલ, એમાં પણ બહુ સારો એવો રોલ છે મારો, તો એ કર્યું છે.
હમ
હજી એક બે મૂવીમાં વાત ચાલુ છે અને બસ હવે સ્ટાર્ટ થશે એનું ફેબ્રુઆરીમાં.
હા, સરસ સરસ. એના માટે અમે અત્યારથી જ બધા દર્શકો વતી આપને શુભેચ્છા પાઠવી દઈએ.
Thank you.
ભાવિતાબેન, ઘણી બધી ફિલ્મોમાં કામ કર્યું, નાટકોમાં કામ કર્યું, તો જ્યારે ભૂમિકા તો વિવિધ મળતી જ હોય છે, પણ પ્રવાહ અલગ અલગ ચાલતા હોય છે.
હમ
દાખલા તરીકે કોમેડી પ્રવાહ હોય, કોઈ એક કરુણ પ્રવાહ જે ટ્રેજેડી સબ્જેક્ટ વાળા હોય, તો તમને વધારે શેમાં મજા આવે, કોમેડી કે?
હા, અ, મ- કલાકાર છીએ એટલે મજા તો અમારે બધાયમાં લેવી જ પડે, પણ અ, હું મારો ઇન્ટરેસ્ટ છે ને એ સૌથી વધારે અ, એમ કહે ને કે એક કરુણા વાળું, કે સામેવાળી પબ્લિકને એમ થવું જોઈએ કે હસાવવું એ બહુ અઘરું છે, એમ રડાવવું એ પણ બહુ અઘરું છે, બહુ બહુ અઘરું છે.
હા, સરસ, વાહ. હમ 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 ક્યા બાત, વાહ.
એમ કે તમે તમારી આંખમાં પાણી લઈ આવી શકો છો, પણ સામેવાળી અ, વ્યક્તિ જો તમને જોઈને આંખમાં પાણી લઈ આવે ને એ પણ અઘરું છે થોડુંક વર્ક.
હમ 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 વાહ.
એટલે એવા રોલ મને બહુ વધારે પડતા ગમે છે. અને ઘણી બધી શોર્ટ ફિલ્મ્સ મારી, અ, હું તો મોસ્ટ ઓફ એમ કહું ને કે હવે બધી જગ્યાએ જાય ને એટલે એમ કે તમને ક્યાંક જોયા છે કે તમે ઓલા યુટ્યુબમાં આવો છો એ ને, એટલે મારી શોર્ટ ફિલ્મ તો લગભગ યુટ્યુબમાં ઘણી બધી ચાલુ જ હોય છે.
હમ હમ હા હા, યુટ્યુબ ઉપર, હા, બરાબર.
તો અ, એમાં મારા એટલા બધા રોલ હોય છે ને કે ઈ જોઈને બધાના કોમેન્ટો આવતી હોય કે તમે બહુ સારા છો એમ.
હમ બરાબર.
એટલે એમ કે તમે કે આટલું બધું તમે દુઃખ ન, તમે ચિંતા ન કરો, અમે લોકો તમારી સાથે. અને ત્યારે છે ને મને એમ થાય કે નહીં, ખરેખર પબ્લિકને હું જે બતાવવા માંગુ છું ને એ એમની પાસે પહોંચી ગયું છે.
હમ એમના સુધી પહોંચ્યું. હા.
ઇવન અત્યારે ઘણા બધાના મેસેજ ઇન્સ્ટાગ્રામમાં મને આવતા હોય છે, તો એમ કે કે બેન, અ, બેનથી ચાલુ કરે, મેમથી ચાલુ કરે, તમે જરાય ચિંતા ન કરતા, ગમે ત્યાં કાંઈ કામ અટકે, ગમે ત્યારે તમને જરૂર પડે ને અમને યાદ કરજો અને તમે દુખી ન થતા, તમે આંખમાં આંસુ ન લઈ આવો, બસ એટલું.
હમ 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 ક્યા વાત, વાહ વાહ.
એટલે એ લોકોને એમ થાય કે હું રિયાલિટી છું બધી, પણ મારું ઈ માટે બહુ મોટું અચીવમેન્ટ છે.
હા હા હા.
કદાચ મને એવોર્ડ મળ્યા છે બે ત્રણ, આપણે જે અત્યારે થતા હોય છે એમાંથી ઘણી બે ત્રણ જગ્યાએ મને મળી ગયા છે, પણ ઈ એવોર્ડ કરતા બેસ્ટ એવોર્ડ મારા આ છે, દર્શકો છે.
હમ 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 હા, દર્શકો, વાહ, શ્રોતાઓ, દર્શકો, સરસ. ભાવિતાબેન, ઘણી બધી વાતો તમે અમારી સાથે શેર કરી અને આશા રાખીએ કે બીજી વખત પણ અમારા સ્ટુડિયોમાં આપ આવો અને અમારા દર્શકોને વાતો, તમારી જે રસપ્રદ વાતો છે એ અમારા દર્શકો સુધી પહોંચાડો.
ચોક્કસ.
તો કરુણા ટોક સ્ટુડિયોમાં આવવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
અ, તમારો પણ ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા સુધી બોલાવી અને આટલું બધું સરસ મારું ઇન્ટરવ્યુ લઈ અને મારા વિશેની જે જાણકારી છે, મારા ઘણા બધા પ્રેક્ષકોને ઘણી વખત એવું થતું હોય કે તમે ક્યાંથી છો, શું કરો છો, પણ હું બધા સાથે તો વાત ન કરી શકું. અને આજે કરુણા ટોક્સથી એની મદદથી હું આજે બધા સુધી લાઈવ ગઈ, એ માટે કરુણા ટોક્સનો પણ ખૂબ ખૂબ આભાર.
હમ.
Thank you.